વડોદરા શહેરમાં આજે ટ્રાફિક શાખા દ્વારા 108 ઇન્દોરી અને પંજાબી મોડિફાઈડ કરેલા સાયલેન્સર પર બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો વડોદરા શહેરમાં ખાસ કરીને સાંજના અને રાત્રિના સમય દરમિયાન રેસર બાઇક હોય કે મોટરસાયકલ તેમાં ખાસ પ્રકારના મોડિફાઈડ કરીને સાયલેન્સર લગાવી દઈ મુખ્ય રસ્તા પર બાઇકર્સ ગેંગના યુવકો નીકળી પડતા હોય છે અને ઘોંઘાટ ફેલાવતા હોય છે ખાસ કરીને બાઇકર્સ ગેંગના કે અન્ય મોટર બાઇકના વાહન ચાલક મોડિફાઈડ કરેલા ઇન્દો કે પંજાબી સાયલેન્સર લગાવીને ઘોંઘાટ ફેલાવતા રહે છે જેનાથી અકસ્માતનો ભય રહેલો હોય છે સતત ઘોંઘાટ ફેલાવતી ઘટનાના પગલે આ સામે ટ્રાફિક પોલીસ કાર્યવાહી કરતી હોય છે આજે શહેર પોલીસે મોડિફાઈડ કરેલા સાયલેન્સરવાળી બાઇકો જપ્ત કરી હતી અને તેમાંથી આવા સાયલેન્સર કાઢી લઈ કોર્ટની પરવાનગી મેળવ્યા બાદ દારૂની બોટલોના જે રીતે બુલડોઝર ફેરવીને નાશ કરવામાં આવે છે તેવી રીતે મોડિફાઈડ કરેલા સાયલેન્સરનો નાશ કરવાની પ્રક્રિયા કરવામાં આવી હતી આજે સયાજીગંજ ટ્રાફિક પોલીસ ઓફિસ ખાતે મોડિફાઈડ જપ્ત કરેલા એકસો આઠ સાયલેન્સર પર કોર્ટની મંજૂરી લીધા બાદ બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું ઉલ્લેખનીય છે કે તાજેતરમાં પંચોતેરથી વધુ સાયલેન્સર પર બુલડોઝર ફેરવવા હોવાનું ટ્રાફિક એસીપીએ એ જણાવ્યું હતું લગભગ બે મહિના પહેલા અમે પંચોતેર જેટલા સાયલેન્સરોનો નાશ કર્યો હતો જે મોડીફાઈડ સાયલેન્સર હતા સીપી સરની સૂચના માર્ગદર્શન પ્રમાણે પાટીલ સર અને જ્યોતિ પટેલ સરયાંતરે અમે ડ્રાઈવ રાખીએ છીએ ડ્રાઈવ રાખીને આ જે મોડીફાઈડ સાયલેન્સ ચલાવતા વાહન ચાલકો છે એ લોકોને પકડી અને એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવે છે આરડીઓનું ચલણ આપવામાં આવે છે અને આ કાર્યવાહી કરવી એટલા માટે જરૂરી છે કે જે ભણતા વિદ્યાર્થીઓ છે સિનિયર સિટીઝન્સ છે અને પેશન્ટ છે કે જે હોસ્પિટલમાં હોય એ લોકોને આ ફિઝિકલ મેન્ટલ બહુ સ્ટ્રેસ આપતું હોય છે એટલે આના વિરુદ્ધમાં કાર્યવાહી કરીને છેલ્લા બે મહિના દરમિયાન એકસો આઠ જેટલા મોડીફાઈડ સેવેન્સરો કબજે કર્યા છે અને એનો નામદાર કોર્ટના હુકમ આધારે નાશ કરીએ છીએ